દિવસે છોટાઉદેપુર પોલીસ પરિવાર દ્વારા ગણપતિની પ્રતિમાનું ભારે હૃદયપૂર્વક ઓરસંગ નદીમાં વિસર્જન કરવામાં આવ્યું. ઉત્સવ પ્રિય નગરી છોટાઉદેપુરમાં સાતમા દિવસે પોલીસ પરિવાર દ્વારા ગણપતિની પ્રતિમાનું ભારે હૃદયપૂર્વક ઓરસંગ નદીમાં વિસર્જન કરવામાં આવ્યું. છોટાઉદેપુર નગરમાં ભારે હર્ષોલ્લાસ સાથે ગણેશ ઉત્સવ દરમિયાન વિઘ્નહર્તા દસ દિવસ નૃત્ય માણવા છોટાઉદેપુરમાં મોઘેરા મહેમાન બને છે, જ્યારે સમગ્ર શહેર શ્રીમય બને છે. શ્રીજી તરફ છોટાઉદેપુર શહેરમાં કેટલાક શ્રીજી ભક્તો દ્વારા એક, ત્રણ, પાંચ, સાત, દસ દિવસ અને એમ પોતાની આસ્થા પ્રમાણે શ્રીજીની સ્થાપના કરી પૂજા અર્ચના કરવા હોય છે. છોટાઉદેપુર નગરમાં તેમજ આસપાસના ગામોમાં તમામ ગણેશ મંડળ શ્રીજીની પ્રતિમાનું ઓરસંગ નદીમાં વિસર્જન કરતા હોય છે. આજ રોજ સાતમા દિવસે છોટાઉદેપુર પોલીસ પરિવાર દ્વારા સ્થાપના કરેલી શ્રીજીની પ્રતિમાનું ભારે હૈયે ઓરસંગ નદીમાં વિસર્જન કરવામાં આવ્યું.